ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. દીવો કરવાથી કે ત્રિશૂળ સ્થાપના કરવાથી જગદંબા ખુશી ન થાય. જગદંબાને જો ખુશ કરવું હોય તો આપણા શરીરમાં અહંકાર છોડી, ઈચ્છા છોડી, સૃષ્ટિને સમાન ભાવ રાખવાથી જગદંબા ખુશી થાય. તો અખંડ દીવો કરવાનો તમને સો અધિકાર છે. જ્યાં સુધી જીવ પ્રાણી માત્રમાં જ આત્મા ઝળહળી રહ્યો છે એવું ભાન નથી થયું ત્યાં સુધી અખંડ દીવો કરવાથી લાભ થતો નથી. તે બહારનો દેખાડો છોડી ને હૃદયનું યોગ્ય પાલન કરો. હૃદયમાં જ પરમાત્મા છે. હવે જે ઈચ્છા એવી અભાગણી છે જેનો કદી ના આવે અંત. જ્યાં સુધી ઈચ્છા થાય છે ત્યાં સુધી બને ન સંત. જો તમારે સાચા સંત થઈ ને ભગવાનનું સ્વરૂપને જોવું, જાણવું અને અનુભવવું હોય તો ઈચ્છાને છોડવી જ પડશે. જો ભૂલથી પરોપકારની ઈચ્છા કરવાની જરૂર નથી, કારણ કે તે ઈચ્છાથી અહંકાર વધે છે. તે અહંકારને ઓછો કરી દો. તે અહંકાર ઓછો કરવાનું સાધન ફક્ત તપ, ધ્યાન અને મૌન છે. નાભીમાં ઉતરવું છે. નાભીમાં ઉતર્યા વગર મતલબ કે જે છે ને અહંકાર જવાનો જ નથી. તો ઈચ્છા એ જ બંધન કરે છે. કર્મને છોડવું નથી, પરંતુ આપોઆપ છૂટી જાય એવું વર્તન કરો. વળી ત્રિશૂળની સ્થાપનાથી તમારા ઉપર જગદંબા રાજી થઈ જશે તેવું માનવું ભૂલ છે. જ્યાં સુધી તમે ત્રણેય ગુણોનો મોહ છોડ્યો નથી ત્યાં સુધી ત્રિશૂળની સ્થાપનાનો તમને કોઈ અધિકાર નથી. સતોગુણ, રજોગુણ, તમોગુણ છોડો. આ ગીતા અધ્યાય ચૌદમાં બતાવેલું છે. તો જે મનુષ્ય અંતઃકરણને શુદ્ધ કરી પ્રભુ ભક્તિ કરે છે તે મનુષ્ય જે જે કર્મ કરે છે તે કેવળ ઈશ્વર ઈચ્છાથી જ કરે છે અને તે કર્મથી પોતાને કે બીજાને ઈશ્વર તરફ જવાનો ઓછો લાભ દેખાતો હોય છતાં તેનું વર્તન તે સત્ય છે. આ ગીતા અધ્યાય ચાર એકવીસમાં હે અર્જુન, જીવન નિભાવ જેટલું પ્રાપ્ત કરવાથી પાપ લાગતું નથી. સત્ય કર્મ જ ભક્તિ પૂજા કહેવાય છે. બીજી મતલબ કે ની જરૂર નથી. જે ઘરમાં આપણે જન્મ્યા જન્મ થયો છે તે ઘરના બધા જ કુટુંબો કુટુંબીઓ માનીએ છીએ, પણ આત્માની દ્રષ્ટિએ તો જેને જેને જોયા, જાણ્યા અને સાંભળ્યા તે બધા જ મનુષ્ય તો એક જ ગોત્રના છીએ. વળી જે શરીર છોડી ગયેલો આત્મા પાછો ગોત્રમાં જન્મે છે. આપણે જે જે અજાણ્યા મનુષ્ય સાથે વાતો કરીએ છીએ તે સર્વે એક ગોત્રના જ આત્મા છે. હવે પછી ગોત્રમાં જન્મ જન્મતો નથી, તે આત્મા બીજા લોકમાં ચાલ્યો જાય છે. તે મૃત્યુ લોકમાં ફરી આવતો નથી. ભેદભાવ વિશે જાણો. જ્યારે નાના બાળકોની સામે તમે તમારી મોટી ઉંમર પણ યાદ નથી અને જે મોટી ઉંમરના વડીલો સામે સાથે તમને તમારી ઉંમર નાની ઉંમર નાની ઉંમર યાદ નથી, તે ભેદભાવ નથી. મતલબ કે બધે એક જ ઈશ્વરનું વ્યાપકપણું છે એવું દેખાય છે. ત્યારે મનુષ્યને સાચું સ્વરૂપનું જ્ઞાન થાય છે. જ્યાં સુધી નાના મોટાનો ભેદ તમારા અંતઃકરણમાં ભરેલો છે ત્યાં સુધી તે ભેદ છૂટ્યો નથી, તો પછી તમારું મૂળ સ્વરૂપ તમે કેવી રીતે પામી શકશો? તમારું મૂળ સ્વરૂપ તે તો એ એ જ નિરાકાર મૂળ સ્વરૂપ છે અને નિરાકાર પરમપિતા પરમાત્મા એવા ઈશ્વરના અંશ છો. તમને જે કાંઈ દેખાય છે તે ઈશ્વરની માયાનું જ પ્રતિબિંબ છે અને ઈશ્વરનું મૂળ સ્વરૂપ તો તેનાથી જુદું પર છે તેવું પાકું કરો. દ્રષ્ટિ પરિપક્વતા વિશે જાણો. જુઓ, ઈચ્છા અને અહંકાર વડે આ સૃષ્ટિને નિરાકારે સર્જન કરી છે. હવે જ્યાં સુધી આ સૃષ્ટિ સ્થિતિ છે ત્યાં સુધી તમારી શું તાકાત છે કે તમે તમારાથી ઈચ્છા અને અહંકારના નાશ કરી શકશો? પણ હા, એક વાત છે, તમે તમારી અજ્ઞાનતાના કારણે ઈશ્વરી આનંદ તત્વથી વિમુખ થઈને જે ખોટા પદાર્થોની ઈચ્છા કરો છો તેમાંથી દ્રષ્ટિને ફેરવીને જ્યાંથી જ્યાંથી તમે છૂટા પડ્યા છો, પરમાત્માથી આમ છૂટા પડ્યા છો અને તે ખોટા પદાર્થો પ્રત્યે મોહની મમતા છે તે છોડીને તે સત્ય સ્વરૂપ પરમાત્મા જે છે એ જ હું છું એવો અહંભાવ કેળવી શકો છો. દરેક મનુષ્ય ઈચ્છા અને અહંકારનો રસ્તો ફેરવી શકે છે, પણ તેનો નાશ કરી શકતો નથી. પોતાની ઈચ્છાને ઈશ્વરની ઈચ્છામાં મેળવી શકે છે અને પોતાનો અહંકારને ઈશ્વરના સાત્વિક અને શુદ્ધ અહંકારમાં ભેળવી શકે છે. તે વેળા સાધક પોતે શુદ્ધ બનીને ઈશ્વરનો આનંદ અનુભવે છે. આત્મામાં જ ઈચ્છા અને અહંકારને સ્થાયી કરો, જેની ઈશ્વર આનંદ.
જવું છે તેમને બોલવા, સાંભળવા, જોવા, જાણવા, ખાવા, પીવા, મોજ શોખ આ બધા જ છોડવા જ પડશે. ત્યારે તે પોતાના આત્માના અવાજને સાંભળે છે, તે નિરાકારને પામે છે. પછી તે ગમે તેટલા જન્મ પામે, ગમે એટલા કર્મ કરે, ગમે એટલા ફળ ભોગવે, પરંતુ તે બંધા બધાથી પર રહીને પોતે પોતાના આનંદમાં જ ઓતપ્રોત રહે છે. તે સાધક પોતાની ઈચ્છાને ઈશ્વરની ઈચ્છા સમજી સાચું જીવન જીવે છે. તો આપણે યાદ રાખો, બાળકોને બચપણમાં પૈસા, ગાડી, બંગલા, મોબાઈલ, ટીવી જેવી વસ્તુઓ ભેગી કરવાની કે જોવાનું શિક્ષણ દેવાથી તે મોટા થઈ તેવા સાધનો ભેગા કરે છે. પણ કદી વિચાર્યું છે તે સાધનો શા માટે ભેગા કરીએ છીએ? સાધનો અને સમાધિમાં ફરક શું છે તે જાણો. નીચે તે સાધનથી સગવડ વધે છે તો તેથી સુવિધા અને ભય વધે છે અને ભયથી સુરક્ષા સુરક્ષા કરવી પડે છે અને સુરક્ષાથી રોગ વધે છે, તે રોગથી કમજોરી વધે છે ને કમજોરીથી ગુલામી આવે છે ને ગુલામીથી ટેન્શન વધે છે ને ટેન્શનથી સમય બગડે છે. મનુષ્ય જીવન એટલું કિંમતી છે જેને ઉપયોગ કરતાં જ આવડતો જ નથી. તે એંસી કે ભલે સો વર્ષમાં ખાલી આમ પૂજા, પ્રાર્થના, માલા, મંત્ર બોલવા તથા ઉપ તીર્થ વિદેશ તીર્થમાં કે વિદેશ ફરવા જવું વગેરેમાં મનોરંજનમાં જ સમય બગાડી નાખે છે અને જીવન આખું મતલબ કે અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થમાં જ રહી જાય છે. તો આપણું આ અમૂલ્ય સમય ખોટી રીતે જાય છે. તે મનુષ્યનું જીવન આમ બેકાર બની જાય છે. તો સાધના વધારવાથી લાભ જાણો. જે સાધનાથી સહા સાહસ વધે છે અને સાહસથી ઉન્નતિ થાય છે, ઉન્નતિથી આત્માબળ વધે છે ને આત્માબળની શક્તિ વધે છે ને શક્તિથી મુક્તિ મળે છે, મુક્તિથી આનંદ થાય છે ને આનંદથી સમય આબાદ થાય છે. તે સમય આબાદથી મનુષ્ય જીવન સફળ થાય છે.
સમયના આબાદ હોવાથી તે અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહથી મુક્ત થઈ જાય છે. પછી ભલે એ એંસી કે સો વર્ષમાં બહુ જ સારા સમયમાં જીવનમાં વિકાસથી સર્વે કર્મોમાં આગળ નીકળે છે. તે ભલે પછી ભણવામાં કે ઘરનું કામ કરવામાં કે ધર્મના કામ કરવામાં કે પૈસો કમાવાના કામમાં, જે કાંઈ પણ જેની પાસે એ જે કાંઈ કરે છે તે બધામાં એ આગળ નીકળે છે. અને જેની પાસે જ્ઞાન છે તે સર્વને આકર્ષક આકર્ષિત કરે છે. તે જ જગતમાં મોક્ષ કે બ્રહ્મજ્ઞાન માટેની જિજ્ઞાસા જાગે છે. તો નિરાકાર તો પ્રભુ ભગવાન ભગવાને માતાના પેટમાં આપણું શરીર બને છે. તે નાભીથી તો નાભીથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે આ ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. તે સૂક્ષ્મણાનું સ્થાન મતલબ કે આ અહીંયા છે. તે સૂક્ષ્મણા વડે પરમાત્માને જ્ઞાન માટે ધ્યાન કરવું ત્યારે કાને બિલકુલ સાંભળવું નહીં અને આંખે કાંઈ જોવું નહીં અને મોઢેથી કાંઈ બોલવું નહીં. જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી ઓજસ આભામંડળના તરંગોનું પ્રમાણ ખૂબ જ આમ વધે છે. તેથી આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આમ આકાશમાં જમા થાય છે. તે હાલમાં અને પછીના અનેક જન્મોમાં કામ આવે છે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપણને આ પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે હજી બીજા દેવી દેવતા સંપ્રદાયનું જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સદગુરુ સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.